પાણીની અછત સર્જાવાની ભીતિ. ભર ચોમાસે બનાસકાંઠામાં હજુ દાંતીવાડા તાલુકો ભરપૂર વરસાદથી વંચિત. સમગ્ર રાજ્યમાં મેઘમહેર વચ્ચે સરહદી બનાસકાંઠા જિલ્લામાં પણ રેડ એલર્ટ વચ્ચે છેલ્લા અઠવાડિયાથી વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ પડી રહ્યો છે. તેમ છતાં હજુ જિલ્લાના દાંતીવાડા તાલુકામાં હજુ પણ જોઈએ તેટલા પ્રમાણમાં વરસાદ પડ્યો નથી, જેમાં એકમાત્ર લાખણી તાલુકામાં સિઝનનો 113.22 ઇંચ વરસાદ નોંધાયો છે. બાકીના અન્ય 13 તાલુકામાં 52 ટકાથી 99% સુધીનો વરસાદ પડ્યો છે. જો કે અડધું ચોમાસું વીતવા છતાં પણ જિલ્લામાં નહિવત વરસાદથી જળાશયો ખાલીખમ હોવાને લઈ સિંચાઈના પાણીની અછત સર્જાવાની ભીતિને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. રાજ્યમાં ડીપ ડિપ્રેશનના કારણે છેલ્લા એક અઠવાડિયાથી ચોમાસું ત્રીજા રાઉન્ડમાં ખૂબ જ સક્રિય બન્યું છે, જેમાં દરિયાકાંઠા વિસ્તારોમાં અતિભારે વરસાદને લઈ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. જોકે સરહદી બનાસકાંઠા જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈ છેલ્લા એક સપ્તાહથી સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, જેને લઈ સિઝનના વરસાદની ટકાવારીમાં મહદઅંશે વધારો થયો છે. તેમ છતાં જિલ્લામાં દાંતીવાડા સહિત તાલુકામાં ભર ચોમાસે હજુ પણ ખેતી અને સિંચાઈ લાયક વરસાદ પડ્યો નથી, જેને લઈ મોટાભાગના નદી, નાળા, તળાવ, સરોવર હજુ છલકાયા નથી. જોકે પશુપાલન અને ખેતી પર નિર્ભર બનાસકાંઠા જિલ્લામાં અડધું ચોમાસું વીતવા છતાં પણ પૂરતા પ્રમાણમાં વરસાદ ન પડતા તેમજ જિલ્લાના મુખ્ય ત્રણ જળાશય દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમ ખાલીખમ હોવાથી જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી પડે તેવી લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જે વચ્ચે શુક્રવારે 6 દિવસ બાદ વાતાવરણમાં ઉઘાડ નીકળતા તેમજ વરસાદે વિરામ લેતા ચાલુ વર્ષે નબળા ચોમાસાને લઈ આગામી સમયમાં જિલ્લામાં સિંચાઈના પાણીની અછત વર્તાવાની તેમજ ખેતી અને પશુપાલન કરવું મુશ્કેલ બનવાની ભીતિને લઈ ખેડૂતોમાં નિરાશા છવાઈ છે.